સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં કુલ સત્તર જેટલા સ્વિમિંગ પુલનું સંચાલન કરવામાં આવ્યું છે, જેમાં થોડા સમય પહેલા ડાઇવિંગ પુલની ફી વધારવામાં આવી હતી, જે મામલે મહાનગરપાલિકામાં રજૂઆત થતાં ફી ઘટાડવાનો ઠરાવ પસાર થયો હતો, પરંતુ હજી સુધી આ ઠરાવ લાગુ ન થતાં સ્વિમિંગ પુલના સભ્યોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ડાઇવિંગ પુલની ફી વધારવામાં આવી છે, જેનો વિરોધ સ્વિમિંગ કરતા જ મેમ્બરો દ્વારા અનેક વખત કરાયો છે. આ મામલે સુરત મહાનગરપાલિકામાં સ્વિમિંગ પુલના સભ્યોએ રજૂઆત કરી હતી અને અરજીઓ કર્યા બાદ મહાનગરપાલિકાની ઉચ્ચ હોદ્દેદારોની મિટિંગમાં ફી વધારાનો નિર્ણય પાછો ખેંચવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ ઠરાવ પસાર થયાને ચાર મહિના ઉપર વીતી ગયા હોવા છતાં હજુ પણ સભ્યો પાસેથી પિસ્તાલીસો ફી લેવામાં આવે છે. ત્યારે ડ્રાઇવિંગ પુલના સભ્ય અતુલ મહેતાએ જણાવ્યું હતું કે આ મામલે ઠરાવ પસાર થઈ ગયો છે, પરંતુ હોદ્દેદારો તરફથી ફી વધારો પાછો ખેંચાયો નથી અને હાલમાં ચૂંટણી હોવાને લઈને આચારસંહિતાના નિયમો ભણવામાં આવી રહ્યા છે. આ મામલે ફક્ત મહાનગરપાલિકાના કમિશનરને ઠરાવ પર સહી કરવાની છે અને આ લેટર ડાઇવિંગ પુલ સુધી પહોંચાડવાનો છે, પરંતુ હજુ સુધી આ કામ થયું નથી, જેથી ફી વધારાને લઈને ઘણા બધા સ્વિમિંગ પુલના સભ્યો ઘટી ગયા છે. સુરતમાં કોઈ સત્તર સ્વિમિંગ પુલ ચાલુ છે, જેમાં ફી વધારા બાદ સભ્યો ઘટી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ ફી વધારો ઠરાવ પાછો ખેંચાય તે લાગુ કરવામાં આવે તેવી માંગ સ્વિમિંગ પુલના સભ્યોની છે.
મારું નામ રાજેશ ગોડીવાલા છે. અમે છેલ્લા પચીસ વર્ષથી પછારીના સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરીએ છીએ. ફર્સ્ટ બેચની અંદર લગભગ એંસી ટકા સભ્ય સિનિયર સિટીઝનો છે અને એ લોકોને આ ફી વધારો એટલો મોંઘો પડે છે કે એ લોકો આવતા બંધ થયા છે. પહેલાં એકસો પાસઠ, એકસો સિત્તેર સભ્ય આવતા હતા, અત્યારે માંડ સ્વિમિંગ પુલની અંદર સિત્તેરથી એંસી માણસ આવે છે. એ તમારા રજિસ્ટર પ્રૂફ કરે છે. એના કારણે પહેલાં ફી વધારો પાછો ખેંચો તો એ લોકોની ફી ઓરિજિનલી અઢારસો પચોતેર હતા, એ લોકોને પોસાય એવું હતું. આજે પાંચ તેત્રીસો ને પચોતેર રૂપિયા થાય છે, તે નહીં ચાલે એમને, કારણ કે દરેક માણસ પેન્શન ઉપર જીવતો હોય, એને કોઈ પેન્શનની આવક વધારાની થઈ નથી એમાં, એના કારણે એ આવતો બંધ થઈ ગયો છે. અત્યારે સભ્ય ખાલી યંગસ્ટર આવે છે અને એના માટે ફી વધારો પહેલી તકે પાછો ખેંચ્યો. જે જૂની ફી છે તે એગ્રી છે બધા, તો સભ્ય આવી શકે.
આ કયો કયો સ્વિમિંગ પુલ છે?
આ ડાઇવિંગ પુલ છે, વીર સાવરકર સ્વિમિંગ પુલ પછારી છે. એ છેલ્લા વીસ વર્ષથી એક્ટિવ છે અને સુરતનો સૌથી વ્યસ્ત સ્વિમિંગ પુલ આ જ છે વીર સાવરકર, અને એની સારામાં સારી આવક વીર સાવરકર આપે છે.
કેટલા ટાઈમથી આ વધારો હતો?
આ વધારો છેલ્લા નવેમ્બરમાં આવ્યો, સપ્ટેમ્બર.
નવેમ્બરમાં સપ્ટેમ્બરથી સપ્ટેમ્બર ઓક્ટોબર ભરેલી આપણે.
અને આજથી બે કે ત્રણ વર્ષ પહેલાં જ્યારે સ્ટેન્ડિંગમાં ભાવ વધારો આવેલો, અઢારસોથી બારસોથી પચીસો કરેલો, ત્યારે એવું કહેવામાં આવેલું કે જે તે ટાઈમે હવે પછી વધારો આવશે તો દસ ટકાનો જ આવશે.
આપણે ભર્યા
સ્ટેન્ડિંગમાં આવું મંજૂર કરવામાં આવેલું હતું.
ને દસ વર્ષ તો વધારો મળશે જ નહીં.
તો આજે આજે એંસી ટકા એક સાથે વધારો મૂક્યો છે આ લોકોએ, તો એ અમને માન્ય નથી. અમે એવું વિચારીએ છીએ, ભાઈ દસ ટકા આપો તો અમે માન્ય ગણીશું.
ઓકે.
અને ઠરાવ પણ પસાર પણ થઈ ગયો છે.
ઠરાવ પસાર થયેલા છે. આટલું બધું થયા પછી પણ, રૂબરૂ મુલાકાત લેવા છતાં પણ અમને આશ્વાસન આપવામાં આવે છે, પણ ફીના ઠરાવ કોઈ થતા નથી.